વડોદરાની એસએસજી હોસ્પિટલ, જ્યાં દાખલ દર્દીઓના પરિવારજનોને રહેવા, ખાવા, પીવાની સહિતની સુવિધા માટે 22 કરોડના સીએસઆર ફંડથી વિશ્રામ સદન બનાવાયું, પણ છેલ્લા 2 માસથી વિશ્રામ સદન બંધ હાલતમાં હોવાથી દર્દીના પરિવારજનો લાભ નથી લઈ શકતા. દીપક ફાઉન્ડેશન દ્વારા વિશ્રામ સદનની સેવા શરૂ કરાઈ, પણ તેમણે ખૂબ જ ટૂંકા ગાળામાં હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટને હવાલો પરત કરી દીધો હતો. આજે 67 દિવસથી વિશ્રામ સદન બંધ છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલમાં રાજ્ય બહારથી પણ દર્દીઓ આવે છે. તેમના 235 પરિવારજનોની રહેવા, ખાવા, પીવા સહિતની વ્યવસ્થા પણ છે, પરંતુ 67 દિવસથી સ્ટાર હોટેલ જેવું વિશ્રામ સદન હવે ધૂળ ખાઈ રહ્યું છે. સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરે સામાજિક સંસ્થાઓને વિશ્રામ સદન ચલાવવા આગળ આવવા માટે આહવાન કર્યું છે.
22 કરોડ રૂપિયા ખર્ચ્યા છે, અદ્યતન સુવિધાઓ આપવામાં આવી છે. છેલ્લા 2 મહિના ઉપરાંતથી આ બંધ છે, જેનો લાભ જે દર્દીના સ્વજનો છે એને પણ મળતો નથી. સાથે જોવા જઈએ તો જે દર્દીના સ્વજનો આવે છે, પરિવારજનો, એ પણ દરેક વોર્ડની બહાર કે રોડ પર આમ તેમ સૂતા હોય છે. તો સર સયાજી હોસ્પિટલના સત્તાધીશો સાથે જે તે સંસ્થાઓ દ્વારા આનો વ્યવસ્થિત પ્રચાર પ્રસાર કરે, જેથી કરીને દર્દીના સ્વજનોનો લાભ લઈ શકે.
જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપના માધ્યમ દ્વારા શહેરની, જિલ્લાની, ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે. 235 દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે, એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની. આવો, આનું સંચાલન અને નિભાવ કરો.
એસએસજી હોસ્પિટલમાં દાખલ દર્દીના પરિજનોને રહેવા માટે 22 કરોડના ખર્ચે અહીંયા સુવિધા ઊભી કરાઈ. જોઈ શકો છો, એસએસજી હોસ્પિટલ વિશ્રામ સદન 22 કરોડનો સીએસઆર ફંડ પાવર ગ્રીડ દ્વારા કોર્પોરેશનને અપાયો અને અહીંયા સુવિધા કરવામાં આવી. વિશ્રામ સદનનું સંચાલન દીપક ફાઉન્ડેશનને અપાયું હતું, પરંતુ તેમની કોન્ટ્રાક્ટની અવધિ 31મી ડિસેમ્બરના રોજ પૂર્ણ થતાં તેમણે વહીવટ સયાજી હોસ્પિટલને પરત કર્યો છે. આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ સુવિધા સાથેનું પાવર ગ્રીડના સીએસઆર ફંડથી વિશ્રામ સદન ઊભું કરાયું છે. હાલ અહીંયા અંદરથી તાળું મારીને સિક્યુરિટી ઊભી કરી દેવામાં આવી છે. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં વાત કરીએ તો મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે.
સાથે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના દર્દીઓ પણ આવતા હોય છે. આવા સંજોગોની અંદર તેમના જે પરિજનો છે તેમને ખૂબ મોંઘવારીની અંદર બહાર રહેવું પરવડે નહીં અને તેને લઈને સીએસઆર ફંડ મળ્યું 22 કરોડના ખર્ચે, પરંતુ આજે 67 દિવસ બાદ પણ એસએસજી હોસ્પિટલનું વિશ્રામ સદન બંધ જોવા મળી રહ્યું છે. અહીંયા વડોદરા એસએસજી હોસ્પિટલના જે કરતા હરતા છે તેમની બેદરકારી એ છે કે 67 દિવસથી વિશ્રામ ગૃહ શરૂ તો થયું છે, પરંતુ એસએસજી હોસ્પિટલમાં 24થી વધુ વોર્ડ છે. જો તેમાં સૂચના મૂકવામાં આવી હોત કે દર્દીના પરિજનોને રહેવા, ખાવા, પીવા સહિતની સુવિધા અહીંયા છે, તો દર્દીના પરિજનો અહીંયા આવતા હોત, પરંતુ દર્દીના પરિજનો અહીંયા આવતા નથી. ટોકન ભાડું પણ સંસ્થાઓને મળતું નથી અને તેને લઈને હાલ વિશ્રામ સદન બંધ કરવાનો વારો આવ્યો છે. ફરીને એકવાર યોગ્ય વ્યવસ્થા સાથે યોગ્ય લોકો સુધી, એટલે કે દર્દીના પરિવાર સુધી મેસેજ પહોંચે તે રીતે આ સેવા સદન ચાલુ થાય તેવી માંગ ઉઠી છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita.